સમાચારો જોઈએ વિસ્તારથી તો અષાઢી બીજ નિમિત્તે કામરેજના રામદેવપીરના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી અષાઢી બીજના પર્વને ભક્તોએ શ્રદ્ધાથી ઉજવ્યો કામરેજ ગામ ખાતે આવેલા રામદેવ પીરના મંદિરે અષાઢી બીજનો પર્વ ઉજવાયો હતો વર્ષો જૂના ગામના મંદિરે બીજને દિવસે વર્ષોથી ભક્તોનું ઘોડાપુર આવે છે અહીં લોકો શ્રદ્ધાપૂર્વક રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવે છે સાથે જ તેમના દુઃખ દૂર કરવા રામદેવ પીરને પ્રાર્થના કરે છે અષાઢી બીજના પર્વની મહિમા અપરંપાર છે આ દિવસે ભક્તો ભગવાનના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે ભક્તો દ્વારા ભગવાનને પૂજાપો ચડાવી મહાપ્રસાદી ગ્રહણ કરવાની પણ અહીં વર્ષો જૂની પરંપરા છે દૂર દૂર

જૂનું મંદિર છે જેના કારણે અહી હજારો ભાવિક ભક્તો નું પૂર આવે છે આજે અષાઢી બીજ છે આજના દર્શન એ એનો મહિમા કઈક અલગ જ છે અને આજના આ મહિમાના મહિમાના અવસરે અહીં ભોજન પ્રસાદી પણ વિતરણ કરવામાં આવે છે જેના અનુસંધાને અહીં પંદર થી વીસ હજાર ભાવિક ભક્તો નું થાય છે અને એટલા ભાવિક ભક્તો આજે દર્શન નો લાભ પણ લે છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે माटे जोड़ायेला रहो ન્યૂઝ સાથે